તો રામ રામ ડાયરાને વાગી ગયા સાડા ત્રણને આપણે વીંટવાની છે બુલેટના ગાર્ડમાં દોરી. તો આપણે ભાઈ બુલેટને પહેલાં તો ઊભી ઘોડી મારીને દોરી વીંટી દીધી ને એક બાજુ દોરી વીંટવાની રહી ગઈ બાકીને ભાઈ આવી ગયા આપણે સ્પ્લેન્ડર. ભાઈ સ્પ્લેન્ડર પડી ગઈ છે એટલે ભાંગી ગયો પંખો ને પછી ભાઈ આવી ગયા બહાર. તો નાના ટ્રેક્ટરનું આપણે વ્હીલ ખોલીને આપી દીધું પંચરમાં, પંચર કરાવવા લઈને વીએ ગયા ને પછી ભાઈ આવી ગયો ઢાળિયામાં. પછી ભાઈ આપણે માલને હવે કરવાની છે નીરે. તો ભાઈ હવે લઈ આવું દવા છાંટવાનો પપ, કેમ કે આપણે બે પપેથી છાંટવાની છે દવા. તો ભાઈ પપનો આપણે દવાનો પપ ભરી લીધો છે આખો. તો ભાઈ હવે જવું જોઈએ આપણે દવા છાંટવા. તો આપણે બે ત્રણ પપ છે દવા છાંટવાના, દવા છાંટવા આપણે નીકળી ગયા. તો ભાઈ બે પપ કર્યા એટલે દવા છાંટવાની આપણે થોડીક જ વાર લાગીને દવા છાંટવાની થઈ ગઈ, આપણે પૂરીને આવી ગયા ભાઈ પછી ઘરે. તો ભાઈ હાંઠિયું કાઢ્યું છું એટલે ટ્રેક્ટરનું રેડિયો ટન સંદાઈ ગયું, ટ્રેક્ટરનું રેડિયો ટન કરી નાખ્યું સારું. પછી ભાઈ નળ ટીંગાડી દીધો ને પછી ભાઈ ટ્રેક્ટરને કરી દીધું બંધ ને પછી ભાઈ આવી ગયો બહાર. તો ભાઈ પછી વી ગયો શીકુડા જોતો, શીકુડું તો એક પાકલ ન નીકળ્યું. પછી જમરૂક જોઈએ તો ભાઈ જમરૂક હતા લાટ પાકલ, તો એક તોડીને વી આવ્યો ઢાળિયામાં ખાવા.